8મી જાન્યુઆરી 2025, બુધવાર. રોટલી અને માછલીનો ચમત્કાર ઈસુનો લોકો પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરે છે, તો શિષ્યોને બેથસદા મોકલી દેવામાં શિષ્યો ઈસુનો પ્રેમ વ્યક્ત થાય છે. સામા પવનમાં હલેસા મારવાની મહેનત કરવા શિષ્યો પાસે ઈસુ પાણી ઉપર ચાલીને આવે છે, તેમાં પણ ઈસુનો પ્રેમ છે. શિષ્યો એમને ભૂત માનીને ડરી જાય છે, ત્યારે ઈસુ હોડીમાં ચડી જાય છે અને શિષ્યોને ભય દૂર કરે છે. પ્રેમમાં ભયને સ્થાન નથી. પવનને શાંત કરી દેવામાં ઈસુનો શિષ્યો પ્રત્યેનો પ્રેમ કારણરૂપ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.